આજે અમે નીકળી ગયા છે રિક્ષા લઈને નાહવા માટે. બધા મિત્રો જાય છે ટુક ટુક લઈને. આજે બધા કે નાવા જાઉં તો નીકળ્યા રિક્ષામાં બેસીને ટુકટુકમાં, આપણા દેશી ટુકટુકની અંદર. હા, તમે જોજો, અમે જો પહોંચી ગયા છે અહીંયા નાહવા માટે. આગળનો વિડીયો જોતા રહેજો, ખૂબ મજા આવશે. મળીએ આગળ. અહીંયાથી આપણો ફૂલ વિડીયો ચાલુ થશે, આગળ જોતા રહેજો, ખૂબ મજા આવશે. મંદિરે પહોંચી ગયા છે. પહેલાં તો આપણે બધા મંદિરે દર્શન કરી લઈએ. તમે પણ બધા ફ્રેન્ડ જોઈ લો, મંદિર છે વાસરા દાદાની. મંદિરની બાજુમાં હજી છે, ત્યાં જ અમે આવીએ ફ્રેન્ડ. આગળ તમને થોડાક સિનેમેટિક શોટ બતાવીએ મંદિરના, એ તમે થોડોક જોઈ લો.
અહીંયા જો એક પછી એક બધા ઠેકડા લગાવશે. एक मछली गई पानी में छपाक, दूसरी मछली गई पानी में छपाक, तीसरा मगरमच्छ जा रहा है छपाक, और एक चौथा मगरमच्छ जा रहा है छपाक, और एक नानी छोटी मछली गई चप्पल, ये मछला गया। वो मगरमच्छ जा रहा है छपक छपक करने, ठेकड़ा लगा दिया और ये झींगा गया। આ બધા આપણા મિત્રો છે, આખા આખી ગેમ નાવા પડી આજ તો ફૂલ મોજ કરે છે. આગળ જો તમે મિત્રો, આ જો દેશી મગર આવે છે તો બહાર નીકળી ગયો. ફૂલ બધા એન્જોય કરે છે. નાવા પડ્યા છે. અહીંયા તો બધા મિત્રો ખૂબ મોજ મસ્તી કરી રહ્યા છે. કેમેરા સામે હાથ બાથ પણ ઊંચા કરે છે બધા, તો ખૂબ એન્જોય કરી રહ્યા છે. આ આપણા દેશી ગામડાની મોજ છે આખી. આ અમારા દેશી સ્વિમિંગ પુલ કહેવાય આને. અમારે અહીં કંઈ સ્વિમિંગ પુલની જરૂર જ નથી, ગામડાની ફૂલ મોજ હો. આમરા.
इसको डरा दिया, <laughs> यहाँ तक आया सर। सब एंजॉय करते हुए और पानी में मजे लेते हुए। यहाँ बातचीत चल रही है। અહીંયા જો આ બે જણા અમારા બે મિત્રો છે, એ માછલી પકડી છે, બતાવતો પણ નથી. જો આ માછલી એણે પકડી લીધી છે, જીવે છે હો માછલી. હા, માછલી ક્યારના પકડતા હતા બે જણા, હાથમાં આવી ગઈ ખરી. બીજા બધા એન્જોય કરી રહ્યા છે અહીંયા. જો આ ભાઈ અમારા મગરમચ્છની જેમ તરે છે અંદર પાણીમાં ને પાણીમાં. જો આ ત્રણ તો માછલી પકડવાનું જ કામ કરે છે. આ એમાં મેન માણસ છે દયાભાઈ. આ બધા એન્જોય કરે છે.
હરસ નહીં આવે. વાળ કપાવ.
વાળ કપાઈ.
હા. અમને જોયા એમ આવ્યો.